નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Guru Gyanમાં. મિત્રો, વિડીયોને ચાલુ કરતા પહેલા જો હજુ સુધી તમે અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા નવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે. મિત્રો, આજે અમે તમને એવી ખાસ વિધિ વિશે વાત કરીશું જે ગુરુવારના દિવસે કરવાથી જીવનમાં તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. આ વિધિ ખાસ કરીને લક્ષ્મી માના આશીર્વાદ મેળવવા માટે અને ધન વૃદ્ધિ મેળવવા માટે બધા જ કરતા હોય છે. અને મિત્રો, આ ઉપાય અમે પણ અજમાવેલ છે. તો મિત્રો, તમારે આ ઉપાય ખાસ કરીને કરવાનો છે અને આ ઉપાય જ્યારે પણ કરો ત્યારે કોઈને ખબર ના પડે તેનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, ચણાનો ઉપાય શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે અને આ કરવાથી ચોક્કસપણે લાભ મળે છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે ગુરુવારના દિવસે કેટલા વાગે અને ક્યાં ચણાના દાણાને નાખવાના છે. મિત્રો, આ ઉપાય તમારે ગુરુવારના દિવસે સવારે વહેલા ઉઠીને સૂર્યોદય પછી અગિયાર ચણાના દાણા લઈ લેવાના છે અને એક પીળા કલરનું કપડું પણ લઈ લેવાનું છે અને બંનેને પૂજા કરતા સમયે તેને સામે રાખી દેવાનું છે અને તમારે લક્ષ્મીજીની પૂજા કરવાની છે. અને પૂજા કરતા સમયે તમારે આ મંત્રનો જાપ અગિયાર વાર કરવાનો છે. તે મંત્ર આ રીતે છે: ઓમ ગુરુવે નમઃ, ઓમ ગુરુવે નમઃ. આ મંત્ર અગિયાર વખત બોલીને તમારે લક્ષ્મીજીની આરતી ઉતારવાની છે અને આરતી ઉતાર્યા પછી તમારે લક્ષ્મીજીને પ્રાર્થના કરવાની છે કે હે માં લક્ષ્મી, મારા ઘરમાં ધનની કમી ક્યારેય રહે નહીં તેવા આશીર્વાદ આપો. આમ કર્યા પછી તમારે પીળા કલરના કપડામાં અગિયાર ચણાના દાણા મૂકી દેવાના છે અને એક પોટલી તૈયાર કરી લેવાની છે. પછી તે પોટલીને સવારે નવ વાગે તમારા આસપાસના પીપળાના ઝાડ પાસે તેના મૂળ પાસે તે પોટલીને ફેંકી દેવાની છે અને ત્યાંથી ઘર સુધી પાછું વળીને જોવાનું નથી. તો મિત્રો, આ હતો ચણાનો ઉપાય. આ કરવાથી તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે અને આ બધી જ વસ્તુ શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ છે અને આ કામ તમારે જરૂરથી કરવાનું છે. તો મિત્રો, આ ઉપાય ખાસ કરીને ગુરુવારના દિવસે જ કરવો, કારણ કે શાસ્ત્રોમાં આ ઉપાય ગુરુવારના દિવસે કરવો તેમ જણાવવામાં આવ્યું છે. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ Guru Gyanને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા નવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય લક્ષ્મીમાં.